બોડકદેવ પોલીસે સિમ્સ બ્રિજ પાસે આવેલા રેલવે ટ્રેક પાસેથી એક રાજસ્થાન પાસિંગના ટ્રક નંબર RJ 27 GB 7862માંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ ટ્રકમાં સિરામિક પાવડરની થેલીઓની આડમાં સંતાડેલી વિવિધ બ્રાન્ડની દારૂની બોટલ નંગ 492 અને બિયર ટીન નંગ 648 મળી કુલ 3,48,960 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઓપરેશનમાં પોલીસે કુલ 14,43,290 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં નીચે મુજબની વસ્તુઓનો સમાવેશ થાય છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂ 3,48,960 રૂપિયા, ટ્રક નંબર RJ 27 GB 7862 10 lakh રૂપિયા, મોબાઈલ ફોન નંગ 3 16,000 રૂપિયા, સિરામિક પાવડર 26 ટન 78,330 રૂપિયા. બોડકદેવ પોલીસે આ સફળતાપૂર્વક દારૂનો જથ્થો પકડી પાડી પ્રોહિબિશનનો એક મોટો કેસ ઉકેલી કાઢ્યો છે. આવા જ સમાચાર જોવા માટે અમારી good day Gujarat ન્યૂઝને ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.